બનાસકાંઠા પાલનપુરના ગઢથી સુરતની એસટી બસની સ્લીપર કોચ શરૂ કરાઈ, ત્યારે ધારાસભ્ય અનિકેત ઠાકરના પ્રયાસોથી ગઢ પંથકના લોકોને મળી દિવાળીની ભેટ. ગઢ પંથકની વર્ષો જૂની માંગ સંતોષાતા લોકોમાં ખુશીનો માહોલ. તો પાલનપુર અને સિદ્ધપુર ડેપો મેનેજર ઉપસ્થિત રહી બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. ગઢ સરપંચ, ઉપસરપંચ સહિત સ્થાનિક આગેવાનોએ ફૂલહાર કરી મોં મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી. ત્યારે ગઢથી સિદ્ધપુર, મહેસાણા, અમદાવાદ થઈ સુરતના ડિંડોલી સુધીની એસટી બસ શરૂ કરાઈ.
આજે અમારા ગામમાંથી સુરત ગઢ બસ ચાલુ થઈ છે. એમાં ડેપો મેનેજર સાહેબ અને ધારાસભ્ય સાહેબની ખૂબ મહેનત હતી અને એનાથી અમારા આજુબાજુના ગામના સુરત રહેતા લોકોને ખૂબ સુવિધા પૂરી પડશે. એ બદલ ધારાસભ્ય સાહેબ અને ડેપો સભ્ય સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સાહેબ, આપણે બસ ચાલુ કરી ગઢથી સુરત માટે, તો એ બાબતે તમે કયો રૂટ છે અને કઈ રીતે એનું આયોજન છે, જણાવશો?
ગઢ સુરત સિદ્ધપુર ડેપો દ્વારા ભૂતકાળમાં પણ વાયા કાકરા મિક્સર થઈને સિદ્ધપુર થઈને બસનું સંચાલન ચાલુ હતું, પણ કોરોના બાદ સદર બસનું સંચાલન બંધ કરવામાં આવ્યું, જે આજરોજ માન્ય ધારાસભ્ય શ્રી અનિકેત ઠાકર સાહેબના માગણી અનુસંધાને આજરોજ દિવાળીના શુભ અવસરે ઓપનિંગ કરવામાં આવ્યું છે.
ચાલુ કરાવડાયું છે.
આજે આપણા ધારાસભ્યશ્રી અને ડેપો મેનેજરશ્રીની અખાત પ્રયત્નોથી અને ગઢ નેતાગીરી, સરપંચ, ઉપસરપંચ અને બીજા બોડીના મહેનતથી આ ગઢ સુરત જે બસ ચાલુ કરી છે, એ ગઢ આજુબાજુના ગામડાને ખૂબ રાહતરૂપ થશે અને કોઈ ખોટું પ્રાઇવેટ બસોમાં લૂંટાવવું નહીં પડે. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.